અંકલેશ્વર તાલુકાના ધનતુરિયા ગામ ખાતે બીજો ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારી માર્ગદર્શન હેઠળ તલાટી કામ મંત્રી અને ગામના સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ હતી ગાંધી જયંતિ નિમિત્તે વિશેષ યોજાયલા ગ્રામસભા શરૂ થતા સમ્રાંગણમાં ફેરવાઈ હતી ગ્રામસભામાં હજુ તલાટી કમ મંત્રી બોલાવવાની શરૂઆત કરતાં જ બંને પક્ષ વચ્ચે બબાલ શરૂ થઈ હતી ગ્રામસભામાં બોલાચાલી બાદ ઉગ્ર બનતા અચાનક ખુરશીઓ ઉછળી હતી અને ત્યારબાદ બાદ મારામારી શરૂ થતા માથા ફૂટ્યા હતા જેમાં ત્રણ વ્યક્તિની ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા ઘટના અંગે રૂરલ પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ નોંધાવી બે ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર